લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા devayat khavad અને બીજા ઘણા બધા લોકો ઉપર ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે ધ્રુવરાજસિંહના જે પિતા છે એ પણ ક્યાંક પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે અને આ કેસમાં સૌથી મોટો વળાંક પણ જોવા મળ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી લોક ડાયરાના કલાકાર devayat khavad ચર્ચાનું કારણ બન્યા છે, ત્યારે હવે દેવાયત ખવડના બબાલનો મામલો જે સામે આવ્યો હતો તેમાં જ ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતા પહોંચ્યા Talala પોલીસ સ્ટેશન. ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતાનો આક્ષેપ, ડાયરાના પૈસા લીધા બાદ ડાયરો કરવા devayat khavad નથી આવ્યા. દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણને પહેલા પણ ધમકી આપી હતી. ધ્રુવરાજસિંહ સોમનાથ દાદાના દર્શને આવ્યા હતા, એ જ સમયે દેવાયત ખવડે હુમલો કર્યો છે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે અને ખાસ કરીને એવા પણ આક્ષેપો તેમના દ્વારા મૂકવામાં આવ્યા છે. એવું પણ કહેવામાં આવ્યું છે, વહેલી તકે ન્યાય મળે તે માટે પોલીસને અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને આ વિષયને લઈને વધુમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમના પિતા દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો છે તેને સાંભળીએ.
ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીભા ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
Talala પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. એટલે સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
devayat khavad જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
ધ્રુવરાજસિંહ ચૌહાણ.
તમને કેવી રીતના ખબર છે આ રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી કે એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
કાયદો કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
બસ મને ન્યાય મળશે. હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
ઓકે, આપનું નામ અને પરિચય.
રામચંદ્રજી કાનજીભા ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
Talala પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો, તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. એટલે સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
Devayat khavad જ છે.
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે.
શું નામ છે?
ધ્રુવરાજસિંહ ચૌહાણ.
તમને કેવી રીતના ખબર છે આ રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી કે એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને. અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
કાયદો કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે શું અપેક્ષા રાખે?
બસ મને ન્યાય મળશે. હા, 100% ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
જે પ્રમાણે અત્યારે હાલ દેવાયત ખવડનો સમગ્ર વિવાદ સામે આવી રહ્યો છે. જે બે ગાડીઓ હતી એ વાતને લઈને પણ આપણે જોયું હતું કે ખુલાસા થયા હતા. અમારા પોલીસના સૂત્રો દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી છે કે એક ગાડી રાજકોટ અને એક ગાડી અમરેલીથી મંગાવવામાં આવી હતી. દેવાયત ખવડે કયા કારણોસર આ ગાડી મંગાવી હતી તેની કોઈ જ વિગતો સામે આવી નથી, પરંતુ ક્યાંક જે પ્રમાણે હવે જેને ફરિયાદ કરી છે એવા ધ્રુવરાજસિંહ ચૌહાણના પિતાનો મોટો ખુલાસો સામે આવ્યો છે. devayat khavad ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.